નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જીયા મિત્રો, મોરારી બાપુને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જીયા મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો મોરારી બાપુનું મોટું નિવેદન કેન્દ્ર. ત્યારે મિત્રો વિગતવાર વાત કરીએ તો કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે ત્યારે મિત્રો રાષ્ટ્રીય ગ્રીન ડબલ્યુને એક અહેવાલ આપ્યો છે. જીયા મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ વાત કરીએ તો તે મુજબ વાત કરવામાં આવે તો પ્રયાગરાજમાં મહાકુંભ દરમિયાન ગંગા અને યમુનામાં પ્રદૂષણ વધ્યું છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ જણાવી દઈએ કે ત્યારે આ રિપોર્ટ અંગે મોરારી બાપુએ કહ્યું કે અત્યારે રિપોર્ટ આપવાની જરૂર ન હતી. જો કે મિત્રો જણાવી દઈએ કે મહાકુંભ પૂર્ણ થયા પછી રિપોર્ટ આપવાની જરૂર હતી. મળતી વિગતો વાત કરીએ તો નોંધનીય છે કે ત્યારે કચ્છના ત્યારે મિત્રો કચ્છના કોટેશ્વરમાં રામકથા દરમિયાન મોરારી બાપુએ આ નિવેદન આપ્યું છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.